હર મહાદેવ, સ્વાગત છે તમારું મારા નવા મિની વ્લોગમાં. આજે મારે બનાવવાના છે દાળ ભાત. તો જો મેં ગેસ ચાલુ કરીને કુકરમાં પાણી મૂકી દીધું છે. પાણી ગરમ થાય એટલે આપણે એમાં દાળ ઉમેરી દેવું. દાળની બરણી ઉતારી લીધી. હવે આપણે જોતા પૂરતી દાળ છે ને કાઢી લેવું. એટલી દાળ આપણે થઈ જશે એટલે આપણે એટલી દાળ ઓરી દેવું. આપણે પાણી ધીમે ધીમે ગરમ થવા માંડ્યું હતું એટલે આપણે એમાં દાળ ઉમેરી દેવું. આપણે દાળ આમાં ઉમેરી દીધી. હવે આપણે થોડીક વાર એને એમને એમ રહેવા દેવું, પછી આપણે કુકરનું ઢાંકણું બંધ કરી દેવું. હવે આપણે કુકરનું ઢાંકણું બંધ કરી દેશું. જો આપણે કુકરનું ઢાંકણું બંધ કરી દીધું. હવે સરસ મજાની હમણાં દાળ આપણી થઈ જશે બફાઈને તૈયાર. જો દાળ આપણી સરસ મજાની પાકવા લાગી હતી. દાળ હમણાં આપણી થઈ જશે અને મેં ભાત માટે પાણી મૂકી દીધું છે. પાણી ગરમ થાય એટલે આપણે આમાં જોતા પૂરતી બધી વસ્તુ એડ કરી લેશું. દાળ આપણી સરસ મજાની થવા માંડી હતી. સરસ મજાના ભાત બે પાણી ધોઈ નાખ્યા છે ઓરવા માટે. તો સરસ મજાની દાળ આપણી પાકી ગઈ તે આપણે ગેસ બંધ કરી દેવું અને આપણે ભાતનું પાણી જે હતું એ ગરમ થઈ ગયું એટલે હવે આપણે આમાં થોડુંક મીઠું નાખી દેશું. થોડુંક આપણે મીઠું નાખી દેવું એટલે ભાત મોરા ના થાય. જો પાણીનો કલર કેવો સરસ બદલી ગયો. થોડુંક એમાં તેલ નાખી દેશું એટલે ભાત છૂટા છવાયા થાય. હવે જે આપણે ભાત હતા ધોયેલા એ આપણે એડ કરી દેશું. દાળ વઘારવા માટે આપણે ટમેટું ને મરચાં સુધારી લેશું. ટમેટું મરચું કટિંગ કરી લીધું હતું. હવે આપણે દાળ વઘારશું. મારે દાળ વઘારવાની હતી એટલે જો મેં તેલ મૂકી દીધું અને હવે જીરું આપણે એમાં થોડુંક એડ કરશું. હજી આપણું તેલ થયું નથી જોઈએ એવું.
હવે આપણે બધો દાળનો મસાલો નાખશું. આપણે થોડોક લીમડો નાખી દઈશું. હવે આપણે જે વઘાર માટે સુધાર્યા હતા ટમેટા મરચાં એ આપણે નાખી દઈશું. થોડી વાર આપણે એને હલાવી લઈશું. થોડીક વાર આપણે ચડી જાય એટલે આપણે આપણી દાળ જે બાફેલી છે આમાં એડ કરી દઈશું. હવે આપણે જે દાળ બાફી હતી ને આપણે એ આમાં એડ કરી દઈશું. તો સરસ મજાનું આપણું મરચું, ટમેટું અને બધું સરસ મજાનું પાકી ગયું છે. હવે આપણે દાળ એમાં એડ કરી દઈશું. આપણે બધી દાળ એડ કરી દીધી હતી સરસ મજાની. હવે આપણે બધા મસાલા નાખશું. જોતા પૂરતું પહેલાં આપણે મીઠું નાખી દઈશું. હવે આપણે થોડુંક ધાણા જીરું નાખી દઈશું. થોડીક આપણે હળદર નાખી દઈશું. થોડીક આપણે મરચું પાવડર નાખી દઈશું. આપણે સારી રીતે હલાવી નાખશું. હવે આપણે છે ને એમાં થોડુંક પાણી નાખી દઈશું. આપણે આછી દાળ કરવાની છે. થોડુંક પાણી નાખી દીધું એટલે આપણી દાળ અસર આછી થાય.
આપણે થોડીક વાર દાળને પાકવા દેશું એટલે આપણી અસલ મજાની દાળ થઈ જાય. તો સરસ મજાની આપણી દાળ બનીને થઈ ગઈ હતી રેડી. જો સરસ મજાની દાળ થઈ ગઈ હતી આપણી. દાળ ભાત આપણા બનીને થઈ ગયા હતા રેડી. હવે મારે બનાવવાની છે રોટલી. મેં લઈ લીધો ઘઉંનો લોટ અને હવે આપણે એમાં જોતા પૂરતું મૂન નાખશું તેલનું. હવે આપણે તેલ અને લોટ મિક્સ કરી લેશું. તો ફાઇનલી આપણો લોટ બંધાઈ ગયો. તો હવે આપણે બનાવી લેશું રોટલી. રોટલી બની ગઈ હતી ને આપણે રોટલી જો અહીંયા તાવડીમાં આપણે નાખી દીધી હતી. જો આપણી રોટલી ચડવા લાગી, સરસ મજાની ચડી ગઈ આપણી રોટલી. તૈયાર છે આપણા દાળ ભાત અને રોટલી. આ આપણો વ્લોગ અહીંયા જ પૂરો કરીએ. મળીએ આપણે બધા નવા વ્લોગમાં. હર હર મહાદેવ.